શું છે?
બ્રેકફાસ્ટમાં પૌવા છે, પણ આમ જો આ બધું બ્રેકફાસ્ટમાં તાર જે ખાવું હોય ને ઈ.
એ આ કોને આટલું બધું બનાવ્યું?
એટલું બધું કોને બનાવ્યું હોય તું કેતો?
તે કે બાઈએ?
હું તો હજી હમણાં ઉઠીને આવી છું. કોને બનાવ્યું હોય?
તો બાઈએ.
બાએ બધું બનાવી નાખ્યું.
હા, સાચું સાચું. છોકરો એ છોકરો તો એનું મનગમતી વસ્તુ લેવા વયા.
આ તમે આટલું બધું ક્યારે બનાવી નાખ્યું?
તું સુતો તો ને, મમ્મા ડેડી બધા સુતા હતા.
લેવા દે, લેવા દે એને, લેવા દે.
આલે આલે.
કે
આ તમે તો બધાનું ફેવરિટ બનાવ્યું.
શું?
શું, કોનું કોનું ફેવરિટ કેતો?
આર્મીનું ફેવરિટ ભૂગરા અત્યારે ખાવાય મયરો.
પછી
તારું?
આ બે મારું મમ્માનું છે ગાંઠિયા અને સેવ મમરા, ડેડીનું ખજૂર પાક અને મારું સેવ અને ખજૂર પાક.
ઓ, બધાનું.
મમ્માનું?
મમ્માનું આ, ડેડીનું આમ ખજૂર પાક બહુ જ અને સેવ થોડી.
ડેડીનું?
અને તારું ફેવરિટ
એવું.
મને બે.
આનું?
બા, તમારું?
મારું તો મારે તો જતું રહેવાનું તો હવે અહીંયા હોય. મારું તો India શાક રોટલા.
હે, મારું ફેવરિટ India શાક રોટલી.
India શાક રોટલા, સાચું ને?
ચાલો તો હવે આપણે કેટલો મહિનો નીકળી જાહે આ બધી વસ્તુમાં.
હા, તમારે હમણાં ટેન્શન નહીં ને એટલે બનાવી નાખ્યું.
જો બાએ મહિનાનું બનાવી નાખ્યું.
તારું ઉપાધિ નહીં તાર મમ્મીને
ઉપાધિ એટલે?
ઉપાધિ એટલે થોડાક દી બનાવવું નહીં ને, કાંઈ એવું ટેન્શન નહીં ને.
ચિંતા એટલે હું? ઉપાધિ એટલે ચિંતા. ચિંતા એટલે શું?
ચિંતા, ટેન્શન.
ટેન્શન.
હા, હાર્મીને રાખો કે જોબ કરવી બધું ન થઈ શકે ને મમ્માથી.
હાલી.
મમ્મા, આમ બાનો બધો સામાન પેક થઈ ગયો?
હમ હા, તો તું જોતો નથી, બધો રેડી થઈ ગયો, પેક થઈ ગયો. તો બા તો આજે જતા રહેશે. હે, તું મિસ કરીશ બાને?
હા.
મિસ કરીશ ને?
હમ સૌથી વધારે કોણ મિસ કરશે?
હમ તું?
પ્રોબેબલી ડેડી.
કેમ ડેડી?
બા એને મમ છે એટલે.
બા એના મોમ છે એટલે ડેડી સૌથી વધારે મિસ.
હા,
એ વાત સાચી તારી હો.
પણ કોઈકને આયા આપણા ઘરમાં બહુ તકલીફ પડશે.
શેની તકલીફ પડશે?
હું ડેડી તો મિસ કરશું, પણ કોઈકને બહુ તકલીફ પડશે.
કોને બહુ તકલીફ પડશે?
તને અને હાર્મીને.
કેમ, મને ને આર્મીનને શેની તકલીફ પડશે?
આમ હાર્મીન આખો દિવસ બા સાથે હોય એટલે હાર્મીનને બા વધારે યાદ આવશે.
એટલે આર્મીનને તકલીફ પડશે?
હા.
અને મને કેમ તકલીફ પડશે?
તને છે ને, તને વધારે તકલીફ પડશે.
કેમ?
જોબ કરતા કરતા હાર્મીને રાખવાનો અને હું થ્રી ઓ ક્લોકે આવું એ અલગ, મને તોય ત્રાસ પડશે પછી તો.
હા, તને શેનો ત્રાસ પડશે?
હાર્મીને પાંચ વાગ્યા સુધી રાખવાનું ઉથલ પાનિયાને.
પાંચ વાગ્યા સુધી રાખવાનો તારે આર્મીનને? પાંચ વાગ્યા કહેવાય કે ફાઈવ ઓ ક્લોક કહેવાય? પાકો બા છ મહિના રહ્યા એમાં તું પાકો કાઠિયાવાડી બની ગયો. પાંચ વાગ્યા સુધી રાખવાનો બાર આર્મીનને.
અને થ્રી.
કે આવું ત્યારે મારો તને અલગ ત્રાસ.
એ વાત સાચી હો, તું તો મોટો ત્રાસવાદી છો.
અને આ ઘરનું કામ બધું તને એકલા કરવાનું. હવે ડેડી તો સિક્સ ઓ ક્લોકે આવે.
હવે તારે ને ડેડીને બેયને બધું કરવાનું મારી જોડે જોડે.
ના રે ના.
ના રે ના, શું તો હું એકલી થોડી બધે પહોંચું? બા તો નથી અત્યાર સુધી, તો બા હતા એટલે બધું કામ મારે થઈ જતું હતું ટાઈમે ટાઈમે. હવે બા ન હોય તો તારે ને ડેડીને બેયને જોડે કામ કરવાનું, નહીં તો લવ બેયને એક એક સાવણી. હા, નાખું એક એક.
નાખજે ને.
નાખજે ને નહીં, સાચે રાખીશ. બાને બધું રેડી થઈ ગયું છે ને?
હા, one two three four.
Four bags છે, હે ને?
કેવી રીતે કેરી કરી શકશે બા?
બાને તો એ એક આ મોટી બેગ છે એ જ કેરી કરવાની હોય ને, ઓલી બે તો લગેજમાં જતી રહે. ઈ ઈ એક મોટી અને એક આ બાનું પર્સ, બસ બે જ એને રાખવાના હોય.
હા પણ હા પણ લગેજમાં કઈ જવાની છે આ કે આ?
મોટી બે લગેજમાં જતી રહે.
તો કઈ બાને કેરી કરવાની આ?
હા, એ એક કેરી કરવાની ને આવડું આ પર્સ.
હા, પણ છે ને આમ જ્યારે લગેજમાં મૂકવા જાય ત્યારે આ ત્રણ તો લઈ જાવી પડે.
એ તો આપણે હશું ને ત્યારે આપણે મોકલી દેશું ને.
અને
આપણે જવાનું જ ને આજે બાને મૂકવા માટે.
એ મમ્મી, એ નહીં નહીં નહીં, લાઈનમાં કેટલી વાર ઊભું રહેવું પડશે?
આજે એ લાઈનમાં આપણે ન ઊભું રહેવું પડે ને દીકુ. કેટલા વાગે બાની ફ્લાઇટ છે?
Eight o'clock.
હા, એઇટ ઓ ક્લોકની. અને આપણે ક્યાં જવાનું છે? ગેટવિક એરપોર્ટે છેક. એટલે અહીંથી વન એન્ડ હાફ અવર, એટલે આપણે થ્રી ઓ ક્લોકે ઘરેથી નીકળવું પડશે.
ના, હા હા
ત્યારે આપણે અરાઉન્ડ ફોર થર્ટી ગેટવીકે પહોંચશું અને પછી બાને ફાઇવ ઓ ક્લોકે અંદર મૂકશું.
થ્રી આવર્સ થશે ત્યાં પહોંચતા. ટ્રાફિક અંદર વચ્ચે કેટલી બધી હોય.
ટ્રાફિક એટલી બધી ના હોય.
ગેટવિકમાં ટ્રાફિક બહુ.
હા, પણ one and half to two hours is enough. એટલે આપણે થ્રી ઓ ક્લોકે નીકળીએ ને, થ્રી ઓ ક્લોકે નીકળીએ ને તોય આપણી પાસે ઇનફ ટાઈમ રહે.
ટુ અવર્સ નહીં, ટુ થર્ટી.
અને બા એટલીસ્ટ ફાઇવ ઓ ક્લોકે ત્યાં પહોંચી જાય એટલે એની પાસે ઇનફ ટાઈમ રહે. ફ્લાઇટ એઇટ ઓ ક્લોકની છે. તું મિસ કરીશ ને બાને, એમ બધા મિસ કરશે.
હા,
તારા બધા ફોલોવર્સ બાને મિસ કરશે, કારણ કે એ બધાને બા ગમે છે બહુ જ.
કાઠિયાવાડી છે એટલે.
કાઠિયાવાડી છે એટલે કેમ બા કાઠિયાવાડી છે એટલે બધા ફોલોવર્સને ગમે છે.
હા, હવે બધા ચાલો આપણે અમ,
ચાલો ચાલો, હજી નાવાનું બાકી છે, રેડી થવાનું. ચાલો, ટ્વેલ્વ ઓ ક્લોક તો થવા એ આર્મીન.
ચાલો હવે ઇન્ડિયા ને પાકિસ્તાન મેચ જોવા જઈએ.
ચાલો, ઇન્ડિયન પાકિસ્તાન મેચ જોવે છો કા? તો એમાં આટલી વચ્ચે ઓલું બનાવવા આવ્યો તો મારી સાથે વાતું કરવા માટે.
હા, ટાટા બધા.
ક્યાં ભાઈ ગો?
જો આ
શું કેચ થયો?
કેચ થયો. હા હા, ફોર્થ.
વિકેટ ગઈ? કેટલામી? Fourth wicket.
હા,
કોણ બેટ કરે છે?
પાકિસ્તાન.
પાકિસ્તાન બેટિંગ કરે છે, ફોર્થ વિકેટ જતી રહે.
હા, thirty five overs,
ઓહ, thirty five ઓવર્સમાં four wicket અને રન કેટલા થયા?
run one fifty.
Okay,
માં લાસ્ટ ટી ટ્વેન્ટીમાં આમ ટ્વેન્ટી રન્સમાં આમ ઇન્ડિયાએ વન વન એટી ફાઈવ જેટલા રન કર્યા હતા ને.
એટલા બધા નો કરે એ ફેકમાં તો. અમારો લાઈવ કોમેન્ટેટર છે, મને બધી લાઈવ કોમેન્ટ્રી આપે હે ને. મમ્માને ટાઈમ નથી અત્યારે મેચ જોવાનો.
મારા ડેડી એવું જ
તો અહીંયા બધું રેડી થઈ ગયું છે, બાને જવાનો સામાન બધું બેગ્સ પેક થઈ ગઈ છે, all set to take off.
Catch.
Catch થઈ ગયો.
હા, six run, six wicket.
Six wicket.
હા.
કેટલા રન થયા?
Run um Pakistan two hundred
okay.
forty three India easily
ધીમે ધીમે ધીમે, આર્મીની સ્લીપિંગ, ધીમે ધીમે.
India easily beat કરી નાખે.
નિવાન, જો બાને હમણાં જવાનું, બાય સુતા છે, આર્મીને સૂતો છે, ધીમે બોલ થોડુંક પછી હમણાં.
ઇન્ડિયા ઇઝીલી બીટ કરી નાખે ને ટુ હંડ્રેડ રન્સ.
હા, ઇન્ડિયા હા.
ઇન્ડિયામાંથી કાંઈ નહીં.
પ્રોબેબલી. Yes.
Two fifty seventy five જેટલા કરી નાખીએ.
રાજા હવે જોવા મળે. ધીમે ધીમે, ઓલો ઉઠી જશે.
સેકન્ડ બોલ બસ, સેકન્ડ બોલમાં બીજું આઉટ.
Seventh wicket.
જો, એ છે ને એને ઓલું છે ને થોડુંક ઓલું છે ને થોડુંક ચીટિંગ કરતો હતો. એ છે ને આખો છે ને અને સ્ટમ્પ છે ને પાછળ રાખો આમ રહેવો જોઈએ ને, આખો ઉપર રહી ગયો. તો પછી છે ને એના પગને અડ્યું પછી, હા, અને પછી છે ને એના પગને અડ્યું ને એલબી નો કાઉન્ટ છે.
એલબીડબલ્યુ.
ખબર કેમ? આખો છે ને સ્ટમ્પની આગળ ઊભો હતો એટલે. અને પછી છે ને જોયું, એ આમ હોય તો અને આ બોલ ગયો હોય અને એને હિટ નથી કર્યું તો ક્યાં જાય બોલ? વિકેટ.
એટલે એનો પગ આડો હતો એટલે એલબી કાઉન્ટ થયો, એટલે એને એલબીડબલ્યુ આઉટ કહેવાય.
હમ સેવન આઉટ.
હમ ઓકે. હા,
મમ્મા,
શું કરવા માંડ્યો તું?
મેચ જોઉં છું.
ફર્સ્ટ બોલ આવશે જો.
મેચ જોવે છો? હે, પણ હાલો હવે જો મેં નાઈ લીધું, ડેડીએ નાઈ લીધું, એ વન ઓ ક્લોક તો થઈ ગયા છે. આપણે થ્રી ઓ ક્લોકે બાને મૂકવા જવાના છે ને, તો ચાલો જલ્દી ફટાફટ રેડી થાવ.
આ
હું બા માટે એનું લંચ બનાવું ને ત્યાં તું છે ને ફટાફટ નાહી ધોઈને રેડી થઈ જા, પછી મેચ જોજે, ઓકે?
ના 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 ના, લાઈવ છે.
ના ના ના, એમાં દીકુ લાઈવ છે તો એ હમણાં બ્રેક આવશે, એમાં પાકિસ્તાનનો ટાઈમ પૂરો થશે ને એટલે એટલે એ બ્રેક આવે ને એમાં ત્યારે તારું બધું કામ ફિનિશ કરી નાખવાનું તારે, ઓકે?
બ્રેક આવશે.
ફ્યુ વાળો થામાં, ઓકે?
આ બધા બાને મરવા આવી ગયા.
હા, એ જ કહું છું. કહી દીધું, યસ કહી દીધું.
મમ્મા, તો આ બધું શું બનાવવા માંડી?
સેન્ડવિચ બનાવું છું.
કેમ હે?
બાની માટે ફ્લાઇટમાં ખાવા માટે સેન્ડવિચ બનાવું છું. હા.
તો તે ગુજરાતીના ટ્રાવેલ સ્પેશિયલ થેપલા કેમ ન બનાવ્યા અને બાની માટે સેન્ડવિચ બનાવી?
ટ્રાવેલ સ્પેશિયલ થેપલા એમ? કેમ આપણે બધે થેપલા લઈને જઈએ એમ ટ્રાવેલમાં?
હા,
એટલે આપણે નહીં, ગુજરાતી બધા ટ્રાવેલમાં થેપલા લઈને જાય. પણ બાને આજે નહોતા થેપલા ખાવા. બા તારી જોડે રહી રહી અને આવું ઇંગ્લિશ ફૂડ ખાવા માંડ્યા છે, એટલે એ મને કહે કે મારે થેપલા નથી ખાવા, મને એક સેન્ડવિચ બનાવી દે છે. એટલે મેં સેન્ડવિચ બનાવી દીધી બાને.
ખોટું છે.
ખોટું નથી, ટ્રુ છે.
ના ના ના.
હા, તો બાએ મને ના પાડી. મેં બાને સવારમાં પૂછ્યું તું, મમ્મી થેપલા બનાવી દઉં? તો બા કે ના, થેપલા નથી ખાવા, મને સેન્ડવિચ બનાવી દે. અને તું શું ખાવા માંડ્યો છે?
ઢોસા.
કેવા?
ચીઝી.
ચીઝી ઢોસા. ચાલો ચાલો, હવે ટાઈમ થઈ ગયો છે આપણો, ફટાફટ રેડી થાવ. હાલો, હવે હમણાં વન અવરમાં આપણે નીકળવાનો ટાઈમ થઈ જશે.
ક્રિકેટ મેચ પણ જોવી.
ક્રિકેટ મેચ થોડીક જોવાશે એટલી જોજે, પછી તો આપણે નીકળવાનો ટાઈમ થઈ જશે બેટા. ઈવાન કો ભી બાર ભગાયા. આહા, ટમાટર બડે મજેદાર, આહા, ટમાટર બડે મજેદાર.
એ વન.
જાવું છે તાર?
તારે તારે આવું છે India? તારે આવું
NivaanNivan,
તાર એની બા હું કે તાર India જવું છે?
કે આર્મીને લેતી જાઉં?
આલે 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 આર્મી. એ એ
લાગી લે, હાલો બાને પગે
અરે માર દીકો,
આ બાજુ છે, આ બાજુ છે.
ઉભા રે, ઉભા રહેજો, ઉભા રહેજો.
અરે માર કાનો ડાયો ડાયો થઈ જાય જો દીકો, તોફાન ને કરે માર કાનો.
લાગો લાગો.
જો કોઈ હેરાન ન કરતો, ડાયો ડાયો થઈ ગયો માર દીકરો. તોફાન ન કરતો.
એ બાને કે રોવામાં રોવાય નહીં કે
એટલે
રોવા મળ્યા જો બા. બાને કે રોવામાં છાના રાખ બાને. હે, પાણી ભરતો આય જા, બા માટે પાણી ભરતો આય
પગે લાગી ગયો બાને માં દીકો.
માર દીકરો તું ડાયો ડાયો થઈ જાય દીકો હમણાં. આજો રાખે ભગવાન, તો હાજો નરો રાખે.
જા. ની હું પાણી ભરતો આય બા માટે.
એને લેવું છે
બાને બાને કે રોતા નહીં બા, હવે તમે કઈ ચિંતા ન કરતા કે હું તો બહુ ગુડ બોય છું, આર્મીન નહીં સાચવી લઈશ કે કે બધું બાને કે માર દીકો એવું ન કરાય.
વાહ, ઓલું છે ને ઓલું.
માર કાનો.
હા
જો મમ્મા સિંધે ભાઈને સાસવજે અને મમ્મા સિંધે ફટ સિંધુ કરજે હો. અને આવતા ભેરું હોમવર્ક કરી લેજે, એટલે ભાઈ હું તો હોય ને તારે પછી રમાડાય હો.
હા
હેરાન નહીં કરતો ભાઈને જરા.
તું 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 મિસ કરીશ ને બાને?
એ એ ભાઈ જો, ભાઈ જો. હે પછી મારી વિડીયો કોલમાં વાત કરીશ ને,
હે હા કે
તું કરજે હો. મમ્માનો નવરી હોય ને તો તારે વિડીયો કોલ કરવાનો હો.
મમ્માનો ફોન કોઈ દી મારા હાથમાં નહીં
હા, એ આપશે
આલે આલે
આવતો હોય.
હું
હો, આપજે.
આલે.
આપીશ, ઓકે.
હા
કોલ કરવો હોય એટલે તો આપે હો.
તમે
હા, તમે ટેન્શન નહીં લેતા, આ બધા રેડી થઈ જશે.
એવું તારે લીધે ને તું એક ડાયો થઈ જાય, બધા રેડી છે.
હા,
અરવિંદ તો નાનો છે એટલે એનો કઈ વાંધો નહીં હો.
હું તો હું ડાયો જ થઈ જઈશ કે સાવ ડાયો જ
હા, થઈ જાય છે મારો
હું ડાયો જ થઈ જાય, સાવ
છું હું તો.
હા, બસ મારો દીકરો ડાયો ડાયો છે હો.
ડાયો.
તમે ચિંતા ન કરતા કહી દે.
તમે ચિંતા ન કરતા.
તું ડાયો થઈ જાય ને એટલે આપણે છે ને.
આ ભલે મારતો હાલ પેલા જે જે કલે બા બાજુ બેસીને એમાં લાઈટ કરી દે તો બાને, જે જેની લાઈટ કરી દે.
ન થતી જ.
નાના છોકરાઓને તો આમ જમીન વરે જાય ને નમાવાઈ જાય. હા, જોઈએ, બસ લ્યો.
બસ લે, હવે ભગવાનને આ પહોંચી ગયું.
હાલો હાલો, હવે પછી ભગવાન કહે કે હવે ઊભો થઈ જા.
હવે ઊભો થા પા. તને તો વાંકો વેડ તો ઊભો પાછો કરવો બારે.
હાલો, અરે વાહ, મારો દીકરો તો
રેડી થઈ ગયા છે બાને મૂકવા માટે. હે યે ક્યાં રેડી થઈ ગયો છું તું? ક્યાં જાય છે? બાને મૂકવા માટે જાય છે, એરપોર્ટ જાય છે મને દીકલો.
મારી યારી ગતિ આમ જતા
ચાલો, બાનો સામાન બધો ગાડીમાં મુકાવા માંડ્યો છે. હાલે, અહીંયા મૂકું છો. વરસાદ ચાલુ થયો, આ તો
જો ને જાનકી,
વરસાદ ચાલુ થયો.
ભલે ને શું કરું,
જીંડુડી
એને જવું છે.
આ ઉભા રહ્યો ને લઈને ભલે જોતો. જો ડેડી ક્યાં ગયા છે? જો જો વરસાદ આવવા માંડ્યો, જો બાપરે.
જો વરસાદ આવવા માંડ્યો, જો જો જો,
ચાલો, બહાર નીકળ્યા છે હવે લઈને સામાન, વાતે ગાતે.
વાજતે ગાજતે. આય કોક કાચ નાખી ગયું, જો તો, આય જો
ક્યાં ઈ કાત ન હોય યા કોકે રાતે દારૂ બારૂ પીધો હોય ને ઈ ફેંકીને વયા ગયા.
કાચ જ છે.
ઈ દારૂની બોટલ છે.
હમ હું ક્યાં બેહું?
બે જાઓ મમ્મી, આવું પેલા.
સો એક જ વ્લોગમાં બધું કવર કરવું પોસિબલ નહોતું, so I will create part two for all airport videos, so stay tuned with us.